તો નજર કરીએ વડોદરા ઉપર, તો વડોદરામાં પાર્કિંગ જેવી નજીવી બાબતે એકનું મોત નીપજ્યું છે કે જ્યાં રાવપુરા વિસ્તારના સરદાર ભવન પાસેની આ ઘટના છે, જ્યાં પાર્કિંગ બાબતે સ્ટોર માલિક કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ હતી. ત્યારે છાતીના ભાગે માર વાગતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તબીબે સારવાર દરમિયાન મૃત જાહેર કરાયો.
એ બાબતમાં આવી રીતના હુમલો કરી, માર મારી અને માણસને ડેથ થઈ ગયો માણસ. એ માણસના ફેમિલીમાં આ એક જ વ્યક્તિ કમાનાર હતો. હવે એ લોકોના છોકરાનું ને એમના વાઈફનું એમનું ભવિષ્ય શું? આવી રીતના રોડ પર તો જે આવે મારામારી કરીને જતા રહીને આવું થાય તો આ જે ભાઈ એક્સપાયર થઈ ગયા અમારા, એમનું ભવિષ્ય શું? એના પર બી હવે ધ્યાન આપવા જેવું છે. એમ વેપારીએ બહુ માર્યા છે એ લોકો, વેપારીએ સ્ટેશનરી દુકાનવાળાએ થઈને બહુ માર્યા છે ભાઈને. એક જ હતા ભાઈ, લેડીઝને બહુ માર્યા છે એવું કહેવાય છે કે લેડીઝને માર્યા છે બધા.
જે સરદાર ભુવન રાવપુરા હનુમાનવાડી આવેલી છે, ત્યાં આગળ ત્યાં જે હમણાં ડેથ થયેલી છે એ ભાઈને અહીંયા લઈને આવ્યા છે. એમનું નામ છે રમેશભાઈ ચંદુલાલ રાઠોડ. એમના મમ્મીનું આજે તેરમું હતું ને અમે વાડી ભાડે રાખી, દરજી સમાજે વાડી ભાડે રાખી ને ત્યાં ગાડી એમનું તેરમા માટે રાખેલી હતી. અને ત્યાં ગાડી પાર્કિંગ બાબતે મગજમારી થઈ. શાહ બ્રધર્સ દુકાનનું નામ છે, એ દુકાનવાળા સાથે મગજમારી થઈ અને એ દુકાનનો સ્ટાફ હતો ચારથી પાંચ જણનો, એ લોકોએ આ ભાઈ સાથે જમશે મારામારી કરી અને જે છાતીમાં ફેટ વાગી એનામાં એ ભાઈ તાત્કાલિક જ ત્યાં ને ત્યાં પડી ગયા ને ત્યાંથી એમને ભૂમિ હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યા. ત્યાં ડૉક્ટરે એમને ડેથ જાહેર કર્યા છે અને ત્યાંથી અમે અહીંયા લઈને આવ્યા છે એમને. અને ત્યાં ગાડી ચાર આરોપીઓને પકડેલા છે કારેલીબાગ પોલીસ સ્ટેશને, જે આગળની પોલીસ કાર્યવાહી કરે અમારી.